શું છે આ સાડીનું?
છસો રૂપિયા.
છસો રૂપિયા.
છસો છસો બોર્ડર વાળી.
કે પાણીપુરી ખાવ, તમારે ખાવી હોય તો ચાલો. બરાબર. અરે આવીને દબા દબ પીઝા ત્રણ ચાર ટુકડા ખાઈ ગયો. મને તો મજા આવી ગઈ પીઝા ખાવાની. હા ભાઈ. તો hey guys, welcome to my vlog. તો ગાઈઝ, આજે અમે લોકો જઈ રહ્યા છીએ એક માર્કેટમાં. એ માર્કેટ બરોડાનું સૌથી ફેમસ માર્કેટ છે અને સસ્તું ને સારું માર્કેટ છે. લો બજેટમાં પણ તમને સારી શોપિંગ કરી શકો. તો વીડિયો સ્કીપ કરતા નહીં. હું કયા માર્કેટમાં જઈ રહ્યો છું તમને વીડિયો દેખશો તો તમને ખબર પડશે. તો ગાઈઝ, ચાલો મળીએ માર્કેટમાં. તો હે ગાઈઝ, અમે લોકો થઈ ગયા છે રેડી. બહાર બહુ તાપ છે એટલે અમે લઈને જઈશું અમારી રિક્ષા. રિક્ષા તો છે, તમને ખબર જ છે. ચાલો વિડીયોમાં બન્યા રહો. અમે લોકો નીકળી ગયા છે. આ રહી દક્ષુ, પાછળ બેસી ગઈ છે. તાપ બહુ વધારે છે એટલે હું ડાયરેક્ટ તમને માર્કેટમાં જઈને જ હવે વીડિયો બતાવીશ.
On this endless trail, each corner whispers a hero fell.
તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે કુણાલ ચાર રસ્તા. તો ચાલો હવે જઈએ માર્કેટની અંદર. તો ગાઈઝ, અમે આવી ગયા છે અંદર. ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં. પાર્કિંગ તમને અહીંયા ફ્રી મળશે. તો ગાઈઝ, અમે થોડા જલ્દી આવી ગયા હતા તો દુકાનો હજી ઓપન થઈ નથી. તો ગાઈઝ, તમે આવો તો પાંચ છની ગાળાની આજુબાજુ આવજો તો તમને બધી દુકાનો ઓપન મળશે અને તમને સારી રીતે શોપિંગ કરવાની મજા આવશે. તો ગાઈઝ, ખાસી બધી દુકાને અમે ફર્યા પણ અમને કોઈ જગ્યાએ સાડી ગમી નહીં. તો અહીંયા અમને આ સાડી ગમી તો દક્ષુએ અહીંયાથી લીધી છે બે સાડી. અમને બે સાડી પડી છે હજાર રૂપિયામાં.
અને બ્લાઉઝ બી છે.
શું છે આ સાડીનું?
છસો રૂપિયા.
છસો રૂપિયા.
છસો છસો બોર્ડર વાળી.
તો ગાઈઝ, બંગડી, લિપસ્ટિક બધું આવી ગયું છે. મેચિંગ મેચિંગમાં જોઈ લો. આ કેટલાની આવી?
એ દોઢસો રૂપિયા.
આ દોઢસો કે પચાસ?
દોઢસો અને આ પચાસ.
દોઢસો અને આ છે પચાસ. સસ્તું ને સારું મળે છે તો અહીંયા આગળ આવો, વિઝિટ કરો. તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે પાણીપુરી ખાવા. તમારે ખાવી હોય તો ચાલો. બરાબર. તો ગાઈઝ, પાણીપુરી ખાધા પછી દક્ષુ કે હવે ખાવા છે પીઝા અને ત્રિશુનો પણ ફોન આવ્યો હતો એટલા માટે અમે લેવા ગયા પીઝા અને પીઝા અમે કર્યા પાર્સલ.
ભાઈ, પછી મેં તો ઘરે આવીને દબા ધબ pizza ત્રણ ચાર ટુકડા ખાઈ ગયો.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows.
મને તો મજા આવી ગઈ Pizza ખાવાની. હા ભાઈ,
Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light.
તમે આઠ લાખમાં નજીકમાં રહેતા હોય ઝાંસી રાણીની આજુબાજુ, તો કુનાલ ચાર રસ્તા આવવાનું ભૂલતા નહીં. સસ્તી અને સારી જે સિટીમાં માર્કેટમાં જે મળે છે એનાથી દસ ગણો ભાવ ઓછો છે ને સાડી તમારી એક નંબર સાડી તમને મળી હશે. કેમ કે અત્યારે લગ્ન સિઝન ચાલે છે એટલે થોડોક ભાવ વધારે છે, બાકી તમને તમારા ભાવમાં તો આરામથી મળી જશે. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
Underground, snares punch louder than the city's own sound. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light.